તપાસમાં અમારી કચેરીમાંથી આઉટસોર્સ કંપનીમાં કામ કરતા એક સુપરવાઇઝરની ધરપકડ થઈ છે, એઝ વેલ એઝ સેવકની પણ ધરપકડ થઈ છે, જે આઉટસોર્સથી અપોઇન્ટ કરેલા હતા, અને બંનેને પોલીસે અરેસ્ટ કરી અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન એમની કક્ષાએથી ચાલુ છે. આ ફ્યુચરમાં આ બધી વસ્તુમાં બીજા કોઈ ઇસ્યુઝ ન થાય એને ધ્યાનમાં રાખીને CCTV camera પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લામાં ટોટલ 18 ઓફિસીસ છે, તે પૈકી 13 મોટી કચેરી એવી છે કે જ્યાં જૂનું રેકોર્ડ્સને આ તે બધું હોય છે, તો ત્યાં તેરે તેર ઓફિસમાં ત્રણ ત્રણ CCTV કેમેરાનું ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને એ લાઈવ પણ થઈ ગયા છે.
સાહેબ, ખાસ કરીને કઈ કઈ જગ્યાએ CCTV fit કરવામાં આવે છે? એક તો જેમ કે દસ્તાવેજ રજીસ્ટ્રેશન થતું હોય અથવા તો કોઈ ડિજિટલ કોપી જ્યાં રાખવામાં આવતી હોય, કઈ રીતના?
Yes, right. એક CCTV camera sub રજીસ્ટ્રાર કચેરીમાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે અને બાકીના જે વેટિંગ એરિયામાં છે એના સિવાયનો એક કેમેરો રેકોર્ડ રૂમમાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે.
સાહેબ, સામાન્ય રીતે આજે આ કૌભાંડ જે અમુક લોકો દ્વારા આચરવામાં આવ્યું, 17 જેટલા દસ્તાવેજો, રેકોર્ડ રૂમની ચાવી કઈ રીતના રહેતી હોય છે? હવે CCTV fit કર્યા પછી કઈ રીતના એનું મોનિટરિંગ થશે, કઈ રીતના ત્યાં કોઈ રેકોર્ડ કાઢવા જાય તો કેવી રીતના એની પ્રોસેસ?
એ પર્ટિક્યુલર કચેરીના અધિકારીની પરમિશન લઈને જ રેકર્ડને લેવા માટે જવાનું થશે.
બરોબર. સાહેબ, એમાં CCTV footage એના કેટલા સમય માટે સાચવવામાં આવશે?
CCTV camera જે ઇન્સ્ટોલ કર્યા છે એની કેપેસિટી 65 ડેઝની છે. જે રેકોર્ડેડ ફૂટેજ હોય છે એ 65 ડેઝ સુધી ઇન્સ્ટોલ રહેતા હોય છે.
એ રેકોર્ડ સાચવવામાં આવશે?
હા, બિલકુલ.